વડોદરા શહેરમાં દિવસોને દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેને લઈને ગોત્રી સ્મશાન પાસે આવેલા રોડ પર મહિલા રોડ ક્રોસ કરવા જતા એક સ્વિફ્ટ ડિઝાયર કારે મહિલાને કચડીને નાસી છૂટ્યો હતો, જેથી મહિલાનું ગોત્રી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અમૃતા પ્રજાપતિ પચાસ વર્ષીય મહિલા કારે સાંજે આઠ કલાકે આસપાસ ગોત્રી સ્મશાનની બહાર રોડ ક્રોસ કરતી વખતે એક સ્વિફ્ટ ડિઝાયર પીળા નંબર પ્લેટ નંબર વાળીના આ મહિલા પર કાર ચઢાવીને નાસી છૂટ્યો હતો, પરંતુ મહિલાને ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે લાવતા ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો હતો. પોલીસ સીસીટીવીના આધારે આરોપીને શોધખોળ શરૂ કરી છે. મહિલાનું પોસ્ટમોર્ટમ માટે ગોત્રી પોલીસ ગોત્રી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યું છે, પરંતુ પરિવારજનોને ન્યાયની માંગ કરી છે. આરોપીએ વહેલામાં વહેલી તકે પકડીને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે.
એ પાણી ટાંકીથી નીકળ્યા હતા, એ પહેલાં ડ્યુટીથી આવતા હતા. એ શમશાન રસ્તે જે છે ત્યાં બનાવ બન્યું છે.
કઈ રીતે બનાવ બન્યો, કઈ જાણ મળ્યું?
એ ત્યાંથી રિક્ષાથી ઉતરીને પેદલ આવતા હતા. એ બાજુથી કોઈ ફોર વ્હીલર ગાડી આવતી હતી, પીલા નંબર પ્લેટની હતી, એ એને અથડાઈને એ જતી રહી ફાસ.
હમણાં હાલમાં કેવી હાલત છે?
હાલમાં કેવી હાલ છે, એ એક્સપાયર થઈ ગયા છે.
શું માંગ શું છે?
માંગ શું છે, એને સખ્ત એને પકડીને સખ્ત સખ્ત કાર્યવાહી કરે, જે છે એ હરખી રીતે પરિવારજનને મદદ મળે.
શું નામ છે આપનું?
પ્રેમ પ્રકાશ પ્રજાપતિ.
આ ગાયત્રી સ્કૂલની બાજુમાં બનાવ બન્યું છે અને આ બેન પાણીની ટાંકીથી સીધા પ્રિયા ટાંકી તરફ જતા રહેતા. પોતે ઘર મારા ઘર છે ભૂમિ રેસિડેન્સીમાં બી સાતસો છમાં રહું છું અને એ કાર નીકળી શમશાનના રસ્તે નીકળી છે અને એ બેનને ઠોકીને સીધું સામેના ગલીમાં ઘૂસી ગઈ છે. લોકો જોતા એવું કહ્યું છે અને ભીડ એકઠા થઈ ગઈ, એમાં એ નાસી છૂટ્યો હતો.
તો હમણાં કેવું, મહિલા એક્સપાયર છે?
હા, મહિલા બે કલાક પછી એક્સપાયર થઈ. અહીં ટીબી હોસ્પિટલ લાયા, અહીંથી બહુ બૂમા પાડતા હતા એટલે અમે પ્રાઇવેટમાં લઈ ગયા, પણ ત્યાં જતાં એક્સપાયર થઈ ગયા.
શું માંગ શું છે?
કશું નહીં માંગ માંગ હમણાં તો કંઈ પ્રોસિજર થાય તો પછી ખબર પડે કે શું છે. પેલે પકડાય જેને એક્સિડન્ટ કર્યું છે એને કોઈ ખબર નહીં કઈ છે. સ્વિફ્ટ ડિઝાયર કાર છે એટલું ખબર છે, પીળા કલરનો નંબર પ્લેટ છે પણ નંબર ખબર નહીં.
શું નામ છે આપનું?
સામેના ગલીમાં ગયું છે. રામનયનભાઈ પ્રજાપતિ.